Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવા ભલે ગમે તેવા કિમિયા કરે, પણ પોલીસની નજરથી બચી શકે તેમ નથી એવું લાગ્યું. થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાતમાં દારૂની હેરાફેરીમાં પણ વધારો થયો છે. છેલ્લા બે ત્રણ દિવસમાં પોલીસે મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો છે. આજે પણ દમણથી ફિશિંગ બોટની આડમાં લવાતા દારૂને ઝડપી પાડવામાં આવ્યો છે. જોઈએ આ રિપોર્ટ. ફિલ્મી ઢબે ગુજરાતમાં દારૂ ઘુસાડવા પ્રયાસ, પોલીસની બાજ નજરે બુટલેગરોના પ્લાનનો પર્દાફાશ. દમણથી ફિશિંગ બોટમાં લવાતો દારૂ જપ્ત. થર્ટી ફર્સ્ટની ઉજવણી પૂર્વે બુટલેગરોનું કારસ્તાન. બોટમાં દારૂ ભરીને દરિયાઈ માર્ગે હેરાફેરીનો પર્દાફાશ થયો છે. બુટલેગર દમણથી દારૂ ભરી બોટને દરિયાઈ માર્ગે ચોરવાડ ખાતે ડિલિવરી કરવા લઈ જઈ રહ્યો હતો. જોકે થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ વેરાવળના દરિયામાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી ફિશિંગ બોટને ગીર સોમનાથ એલસીબીએ ઝડપી પાડી હતી. દમણથી ફિશિંગ બોટમાં એકસો એકત્રીસ પેટી દારૂનો જથ્થો ભરી કોડીનારના મૂળ દ્વારકાના બે બુટલેગર નીકળ્યા હતા. દારૂનો જથ્થો, હોડી અને મોબાઈલ મળી બાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ સહિત બંને બુટલેગરની એલસીબીએ ધરપકડ કરી લીધી છે. રાજ્યમાં બુટલેગરોને જાણે પોલીસ કે કાયદાનો કોઈ ડર જ રહ્યો નથી. ગ્રામ્ય વિસ્તારોમાં બુટલેગરો ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા અને દારૂનું વેચાણ કરતા શખ્સો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ દારૂનો ધંધો કરતા બુટલેગરો જોવા મળ્યા. ખાટડી ગામે વાડીમાં એસએમસીએ દારૂની ધમધમતી ભઠ્ઠી પર દરોડા પાડ્યા હતા. પોલીસે ચારસો પાસઠ લીટર દારૂ સહિત ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાથે જ દારૂની ભઠ્ઠી ચલાવતા બે શખ્સોની ધરપકડ કરી. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છના માંડવીમાં દારૂબંધીના ધજાગરા થયાનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં એક વ્યક્તિ માંડવી બીચ પર જાહેરમાં દારૂનું વેચાણ કરી રહ્યો હતો. દારૂ લઈ લો, દારૂ લઈ લોની બૂમો પાડતો હતો. તો બોટાદમાં પણ દારૂડિયા નશો કરીને વેપારીઓને હેરાન કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. દારૂડિયાઓના ત્રાસની ઘટના વધતા પોલીસને પણ જાણ કરવામાં આવી, પણ પોલીસે આ બાબતે ધ્યાન ન આપ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો છોટાઉદેપુરના ક્વાટ પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટનો નશાની હાલતમાં વિડીયો વાયરલ થયો હતો. સારવાર માટે ગયેલા જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો હતો. સુપ્રિન્ટેન્ડન્ટ પીએચસી સેન્ટરમાં નશાની હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થતા સવાલો ઉઠ્યા છે. આ તમામ ઘટનાઓ વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે રાજ્યમાં દારૂબંધીના કાયદાનો અમલ કેટલો થઈ રહ્યો છે. Bureau report, V T V news.
ભાઈ, હવે લાગે છે કે ટેવાઈ જવું પડશે. થર્ટી ફર્સ્ટમાં તો બુટલેગરો બેફામ બનશે જ એવું લાગે છે, કારણ કે કેટલાય મોટા પ્રમાણમાં આ સમયગાળામાં દારૂની હેરાફેરી થઈ રહી છે. જુઓ તો ખરા, પોલીસનો ડર કેમ નથી લાગતો એમને? શું પોલીસની પણ મિલીભગત છે? પોલીસને પણ હપ્તા મળી જાય છે? કદાચ એવું જ લાગે છે કે જે બુટલેગર હપ્તા આપવાનું ભૂલી ગયા એમનો દારૂ પકડાઈ ગયો. બાકી તો દારૂબંધીવાળા ગુજરાતમાં જો પોલીસની પકડ મજબૂત હોય ને, ઈમાનદારીથી કામ થાય ને, તો બુટલેગરો બેફામ બની જ ના શકે. નવું તો છે નહીં કઈ આમાં, દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે. અને પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રના સુપરિન્ટેન્ડન્ટ પણ નશામાં, એટલે તો હદ થઈ જાય. બોટાદમાં પણ દારૂડિયા અંગે જાણ કરી તો પોલીસે કંઈ કર્યું જ નહીં તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં કેમ દારૂડિયાઓ, બુટલેગરો પર પોલીસ લગામ નથી કસી રહી? ક્યાં વાંધો આવી રહ્યો છે? દર વર્ષે આવું જ, દારૂ જેટલો આવે છે એટલો પકડાય છે, પકડાય છે એટલાનો નાશ થાય છે. સમાન માત્રામાં તો નહીં જ થતો હોય એ ખબર જ છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વાળા ડાયલોગમાં પોલીસને કહેવું છે કે કાયદાનું પાલન કરાવશો તો ફાયદામાં રહેશો. બાકી vtv news સારી કામગીરીને બિરદાવશે અને નિષ્ફળ કામગીરી સામે સવાલ પણ કરશે.